Hello, good morning. તો યુટ્યુબ ફેમિલી મારા, કેમ છો બધાને? જય માતાજી. તો ફાઇનલી આપણે આજે મારા ભાભી પાસે ટોલા કરાવવાનું કામ શરૂ કર્યું છે. તમે જોઈ શકો છો, મારા ભાભી છે એ મારા ભાણીબાને ટોલા કાઢે છે અને ચાર પાંચ ટોલા તો મળ્યા જ મારી ભાણીબાના માથામાંથી, પણ લીખો પણ બહુ હતી અને પણ હમણાં વરસાદના પાણીથી માથું પલળેલું પલળેલું રહ્યું એટલે બહુ ટોલા પડી ગયા હતા. તો મારા ભાભીએ એને ટોલા કાઢવાનું શરૂ કર્યું અને મારા ભાભી નથી મારતા, એમ થોડી ચીડ ચડે, એ નહીં મારતા. ચીડ મતલબમાં આમ કે નહીં મારતા એ, પણ મારા ભાણી બાદ મારી નાખે છે. તો મારા ભાભી બેસી ગયા ટોલા કાઢવા માટે. તમે જોઈ જ રહ્યા છો ગાઈઝ કે મારા ભાભી કઈ રીતે ટોલા કાઢે છે. મારીને મારા ભાભીની ટેકનિક સરખી છે કે અલગ અલગ છે એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો. તો તમે જોઈ શકો છો હવે મારા ભાભી ટોલા કાઢે છે ને એ. ઓકે, તો મારા જેમ જ એ પણ પેતીઓ પાડી પાડીને કાઢે છે ને ટોલા. તમે જુઓ, હું તમને નજીકથી જ બતાડું છું, કારણ કે દૂરથી હોય ને તો માથામાં કઈ રીતે જોવે ને જુઓ મળે તો એ ખબર ન પડે એટલા માટે. તો તમે જોઈ શકો છો હવે જો એને માથામાં ફોલ્યો થઈ હતી બિચારીને, દેખાય છે ફોલ્યો. હવે મટવાઈ આવી છે, દવા કરાવીને મટવાઈ છે. એને ફોલ્યો થઈ હતી માથામાં, ખબર નહીં કેમ થયું તે. અને એના હેર એટલા લોંગ છે એટલે ખબર ના પડે. જો એના માથામાંથી લીખ મળી, તમારા ભાભીએ મારી દીધી અને એકદમ ભરેલી લીખ હતી એટલા માટે. અને ભરેલી લીખ હોય એટલે આપણે ટોલા તો પડવાના ને પડવાના ને પડવાના જ છે ગાઈસ. એટલે લીખો લઈ લેવી, માથામાંથી કાઢી દેવી સારી. લીખો રહી જાય એટલે આપણે મોટા મોટા ટોલા થઈ જાય, એ ફાઇનલ વાત છે. જુઓ ટોલા ગોતે છે હવે. એના ટોલા એવા છે ને કે છેક નીચે વાળમાં જતા રહે, તો વાળ ખંખેરવાય પડે એના, તો નીચે પડી જાય. કોઈક વાળમાં ઉતરી ગયો હોય ને તો વાળમાંથી નીચે ઉતરી જાય, તો ખંખેરી નાખીએ ને તો પડી જાય, ત્યાં સપોર્ટ ના રહે ને એને એટલા માટે. તો એને બહુ ટોલા કાઢ્યા છે, પણ હું થોડી બતાડવામાં લેટ પડી ગઈ છું તમને ખરેખર. બાકી એના ટોલા હતા જ તે, નતા એવું નથી, હતા જ. જો આ રીતે ટોલા ગોતે છે મારા ભાભીની ટેકનિક તમે જોઈ શકો છો. આ રીતે જે પણ ગોતે છે. તો મેં કઈ રીતે ગોતું છું, તમે હું આ રીતે ગોતું છું કે મારી ટેકનિક અલગ છે એ મને કમેન્ટ કરીને કહેજો. જુઓ ટોલો મળ્યો, મારી ભાણી ઘૂંટણ પર ઘૂંટણ પર મૂકીને મારી દીધો, લેગીસ પર. બોલો એમ શું કહેવું ગોડીને, પણ મારી દીધો.
એ ટોલો જ હતો એને મળ્યો ને, એ મોટો ટોલો હતો. હજુ જુઓ પાડવાની કાંસકી આવે ને એનાથી બી આપણે ઓળવાનું છે, એ પણ તમને હું બતાડીશ. જુઓ પાડવાની કાંસકી છે ને એનાથી તમને બતાડીશ કે કઈ રીતે જુઓ એ કરે છે. કાંસકીમાં આવે છે કે નથી આવતા ટોલા એ ખબર નથી, કારણ કે એના હેર લોંગ છે એટલા માટે કાંસકીમાં આવું મુશ્કેલી છે. અડધા અડધા ઓળાઈ ઓળાવીએ ને તો અડધા વાળમાં રહી જાય ટોલા, એટલા માટે ખબર નથી. હવે તમને બતાડીશ હવે આવે છે કે નહીં આવે તો આગળ આપણે કાંસકીથી પણ ઓળવાના છે આજે. અમારા ભાભી જુઓ હવે કાંસકાનો ઉપયોગ કર્યો છે, અંદર કાંસકાથી સેતી પાડે છે અને કાંસકાથી ગોતે છે ટોલા, કાંસકાની મદદથી. હું આ રીતે જ કરું છું ને, તમે જોઈ શકો છો ને. અને મારા સંજય દીદીની કમેન્ટ હતી વારે વારે કે તમારા ભાભી પાસે જોવડાવો, મારા ભાભી પાસે જોવડાવો. અને આપણા ગામડામાં રહીએ એટલે મારા ભાભીનો પહેરવેશ, અમારો પહેરવેશ આવો છે દેશી. આમ તો સાડી જ પહેરતા હોય પણ આમ થોડા ટાઈમ માટે કેવું. તો ગાઈઝ, એક બાજુ વરસાદ પણ પડવાનો ચાલુ છે, તમે જોઈ શકો છો આગળ તમને વરસાદ જોવા મળી રહ્યો છે, પાણી પાણી દેખાતું જ છે અંદર આપણા ગેલેરીના અંદર. અને એક બાજુ અમે મારા ભાભી ટોલા કાઢે છે અને આપણે ઉતારીએ છીએ વિડીયો. આજે આપણે નથી ટોલા કાઢતા, આપણે આજે મજા કરીએ છીએ, મજા લઈએ છીએ. ટોલા કાઢે છે ને એટલે મેં ઊભી રહી ગઈ છું, હું એને જોતી નહીં માથામાં હાથ નાખીને, કારણ કે આપણે જોવાનું ચાલુ છે ને વિડીયો ઉતારવાનું ચાલુ છે. મારા ભાભી બેસી ગયા હતા, એ પણ ફ્રી હતા. આજે વરસાદ કાનો માહોલ છે, એકદમ વરસાદ પડતું છે, એટલે આપણે ખેતરમાં તો કંઈ જવાનું હોય નહીં વરસાદ હોય એટલે. તો ભાણીબાને પણ આજે રજા આપી દીધી હતી નિહારમાંથી પણ, કે વરસાદ બહુ હતો ને એના માટે. જો જોયું ને એના વાળમાં આ રીતે ઉતરી જાય છે ટોલા, એટલા માટે આ વાળને ખંખેરે છે મારા ભાભી, કેમ કે હોય ને તો નીચે ટોલો પડી જાય એના માટે ખંખેરે છે ગાઈસ. આ રીતે કોઈ ટોલા નહીં કાઢે પણ મારા ભાભી એવી રીતે કરે છે આમ કે નીચે વાળમાં ઉતરી ગયા હોય ને તો ખંખે, એને એવી રીતે ખંખેરવાથી બે એક બે ટોલા મળી ગયા છે, નીચે પડી ગયા હતા ને એટલા માટે, એટલે નીચે વાળમાં ઉતરી ગયા હોય એટલા માટે એ ચાલુ કરી દે એમ ખંખેરવાનું, એટલે ખંખેરે છે. તો તો તમે જોઈ લો મારા ભાભી કઈ રીતે કાઢે ટોલા. અને અમારો પહેરવેશ તો તમે જોઈ શકો છો, મારા ભાભી ઓઢણી ઓઢેલી છે. આમ તો અમે ડેલી સાડી જ પહેરે છે ભાભી, પણ સવાર થોડો સવારની પોર હતી ને બધું કામ પરવાર્યા એટલે હવે સાડી પહેરશે. પણ એ પહેલાં મારી ભાણી બાને ટોલા કાઢવા માટે બેસી ગયા એ તો મેં બી એમની પાછળ પાછળ જતી રહી ગઈ. મારે વિડીયો ઉતારવો હતો એટલા માટે, કારણ કે એ વિડીયો ઉતારવા નહીં દે પાછા મને, એટલે ઉપર ધાબા પર ચડી ગયા તો મેં એમની પાછળ પાછળ જતી રહીને હું ઊભા રહીને વિડીયો ઉતારી લીધો ફટાફટ. હવે એ સાડી પહેરશે. જો બીજો ટોલો મળ્યો તો એ મારી ભાણી બા નીચે મૂકીને મારી દીધો નીચે ટોલો. એને આ બીજો ટોલો મળ્યો તો એ નીચે મૂકીને મારી દીધો. મારી ભાભી નથી મારે, તમારા ભાણી બાએ જ મારે છે. અને એના હેર તમે જોઈ શકો છો. જો જો આપણે ટોલા પાડવાની કાંસકીથી આપણે ઓળવાનું ચાલુ કર્યું છે મારા ભાભી. હવે ખબર નથી ટોલા આવે છે કે નથી આવતા એ મને નથી ખબર, કારણ કે એના હેરમાં એટલા લોંગ હેર ને એટલે વચ્ચે આવતા આવતા વચ્ચે રહી જાય ટોલા. હા, કે જો પેલો દેખાય છે બ્લેક બ્લેક, એ ટોલો જ છે. હા ગાઈસ, એ ટોલો જ છે. એ મારે એ મારા ભાભી માર્યો, કાંસકા વડે જ મારી દીધો છે. જોયો તમે, એ ટોલો કાંસકીમાં આવ્યો છે. ટોલા પાડવાની કાંસકી છે ને એનાથી, તો એનાથી બી આપણે નાના હેર હોય ને તો આવી જાય, પણ આના લાંબા હેરમાં છે ને બહુ જલ્દી આવે નહીં. આમ તો લીખો કાઢવાની કાંસકી આવે, પણ એનાથી બહુ વાળ ખેંચાય એટલે આપણે યુઝ નથી કરતા. એનાથી હાથથી ખેંચી લેવું સારું. બાકી આમ તો લીખો એનાથી આવી જાય, આનાથી ટોલા જ ખાલી આવે, લીખો ના આવે. અને આમાં લાંબા હેર હોય ને તો જ વચ્ચે જ રહી જાય છે એટલા માટે. તો હવે જો બીજી વખત બી ઓળ્યું છે, હવે ખબર નહીં આવ્યો કે નહીં આવ્યો એ નથી ખબર. ટોલો દેખાતો નથી મને હજી સુધી, આવ્યો હોય તો ખબર નહીં. હેરમાં કદાચ આ વાળ જો આટલા ઉતરી ગયા છે એના વાળ, હવે આ વાળમાં કદાચ જો છે હતો મોટો ટોલો, એ મારી દીધો, કાંસકા વડે મારી દીધો. જુઓ આ કાંસકીથી ટોલો આવી ગયા, બોલો બે બે ત્રણ તો કાંસકીથી ટોલા આવી ગયા. હવે ફરી હાથથી જોવાનું શરૂ કરી દીધું એણે, કારણ કે જો કાંસકીથી તમે ઓરાવો અને કોઈ ચોંટી જાય ને તો ના આવે, સ્કિનમાં ચોંટી જાય ને તમારી સ્કાલ્પમાં તો ના આવે, એટલે આપણે પાછું ફરી જોવું પડે. અને એ એવી રીતે આમ ખસીને જતા રહે ને કે આપણને આમ ગોતવું બહુ મુશ્કેલી પડી જાય ગાઈસ, એટલા માટે. તો જુઓ તમે હવે એ અંદર કોઈક ઉપર ચોટલી બાજુ રહી ગયા હોય ને વચ્ચે વચ્ચે તો આપણને ના મળે, કારણ કે આપણે આમ ઉપરથી થોડી મારીએ, આમ થોડીક સાઈડ પરથી જ મારીએ ને એટલા માટે રહી જતા હોય છે. તો આ રીતે જો એને કેટલા ટોલા મળી ગયા. મારા ભાભી એને બહુ આજે ટોલા કાઢી દીધા. હું કાઢતી ત્યારે એક બે ટોલા મને મળતા, વધારે નહોતા મળતા, પણ એના હેરમાં બહુ ઉતરી જાય ને ટોલા એટલે બહુ મળવું મુશ્કેલી થઈ જાય ગાઈસ. અને ગાઈઝ અમારે ગામડામાં રહેવાનું એટલે લોકેશન તો આવું જ હશે. આપણો વિડીયો ક્લિયર આવે ના આવે એનું ખબર નહીં મને. આમાં કે આપણી પાસે તો એવા કેમેરા ના હોય કે આપણી પાસે એવા હેવી ફોન ના હોય, કશું ના હોય, આપણે સાદા ફોનથી ફોન વિડીયો ઉતારતા હોય એટલા માટે. અને મારા ભાભી અમારા ગામડામાં રહેવાનું એટલે અમારા ભાભીનો પહેરવેશ તમે જોઈ શકો છો. અમારે ઓઢણી ઓઢતા હોય, ઊંઘવાના ટાઈમે આવી ઓઢણી ઓઢી લે એટલે સવારમાં ઉઠો એટલે નાહી ધોઈને કામ પરવારીને આપણે સાડી પહેરી દેતા હોય છે. બાકી તો આમ ઓઢણી વીંટીને ફરીએ, બીજું તો શું કરે. એટલે ભાભી લોકો જ, બાકી છોકરીઓ બધા ડ્રેસ જ પહેરતી હોય. તે આમ સાસરીમાં અમારે ડ્રેસ ના પહેરવા દે. અમારા ગામડામાં એવું છે કે અમારે છોકરીઓ વહુને આમ ડ્રેસ ના પહેરવા દે, એટલા માટે વાંધો એટલો જ છે, બાકી બીજું કંઈ નહીં. તો ફાઇનલી ગાઈઝ આપણો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ને મારા ભાભીને ટોલા કેવા લાગ્યા, કેવા કાઢ્યા અને એમની ટેકનિક કેવી છે એ મને કમેન્ટ કરીને કે જો હું કઈ રીતે કાઢું છું તમે તમે જોયેલો જ છે વિડીયો, અને મારા ભાભી કઈ રીતે, તમારા બંનેની ટેકનિક સરખી છે ટોલા કાઢવાની કે અલગ અલગ છે એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મારા ભાભી આ રીતે જોવે છે અને હું કઈ રીતે જોઈએ એ પણ મને કમેન્ટ કરીને કહેજો. અને આ વિડીયો મારો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો એ ખાસ કમેન્ટ કરજો, જેથી મને પણ ખબર પડે મારો વિડીયો ક્યાંથી ક્યાંથી લોકો જોઈ રહ્યા છે. મારું યુટ્યુબ ફેમિલીવાળા મને ક્યાંથી ક્યાંથી જોવે છે મને પણ ખબર પડવી જોઈએ ને, મને પણ મજા આવે. અને મારા વિડીયો જોતા હોય એમને મજા આવતી હોય લોકો ખાસ મને કમેન્ટ કરજો, અને ના ગમતા હોય લોકોએ સ્કીપ કરીને જવાબ પણ દેજો. ઓકે, કારણ કે આપણને જેટલો પ્રેમ મળે છે એટલો બહુ છે, આપણને બહુ છે. આટલો પ્રેમ મને કરે છે એટલે બહુ છે, મેં ખુશ છું. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ઓકે, તો બધાને ફરીથી જય માતાજી, બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં મળીશું.